સવાલ નંબર એક.
ભારતનું નાનામાં નાનું રાજ્ય કયું છે? જવાબ છે ગોવા રાજ્ય.
સવાલ નંબર બે.
કથક કયા રાજ્યનું શાસ્ત્રીય નૃત્ય છે? જવાબ છે ઉત્તર પ્રદેશ.
સવાલ નંબર ત્રણ.
ભારતમાં કુલ કેટલા ટકા લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે? જવાબ છે ચાળીસ ટકા લોકો.
સવાલ નંબર ચાર.
કોઈપણ જગ્યા પર વાગેલું હોય અને તે જગ્યા પર શું લગાવવાથી જલ્દીથી દુખાવામાં રાહત મળે છે? જવાબ છે બટાકાની છાલ.
સવાલ નંબર પાંચ.
છોકરીનું એવું કયું અંગ છે જેને હાથ લગાવવાથી છોકરી બધા કપડાં કાઢી નાખે છે? જવાબ છે હોઠ, ડોક અને બોલ.